ગોજારિયા ગામ ખાતે ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર સંજય મલ્હોત્રા ઉપસ્થિત રહ્યા. મહેસાણાના ગોજારિયાના મહેમાન બન્યા. પ્રત્યેક ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછી એક શિબિર દરેક જગ્યાએ કરવાના ઉપદેશ સાથે આજરોજ કાર્યક્રમ યોજાયો. ગોજારિયા ખાતે આવેલા ગ્રામ પંચાયત લેવલથી અભિયાન શરૂ કરવામાં આવ્યું. દેશભરમાં કુલ 2.70 લાખ શિબિરનું આયોજન કરવામાં આવશે. શિબિરમાં વિવિધ પ્રકારની સુવિધાઓ આપવામાં આવે છે. ડિજિટલ છેતરપિંડીથી બચવા માટે પણ માહિતગાર કરવામાં આવ્યા હતા. ગ્રામ પંચાયતો લેવલે કેવાયસી અપડેટ અને જન સુરક્ષા સમૃદ્ધિ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. આ સમગ્ર આયોજન રાજ્ય લેવલ બેન્કિંગ સમિતિ, ગુજરાત બેંક ઓફ બરોડા દ્વારા આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બેંક ઓફ બરોડાના અધિકારી સહિત ગોજારિયા ગ્રામ પંચાયત સરપંચ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા જિલ્લા ખાતે આવેલ ગોજારિયા ગામમાં ગ્રામ પંચાયત લેવલે અભિયાન શરૂ કરવામાં આવ્યું. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
लेकिन आईसीआईसीआई बैंक ने जो मिनिमम बैलेंस रखने की बात की है, क्या आप उसको पुनर्विचार करने के लिए बोलेंगे?
देखो, ये जो मिनिमम बैलेंस की जो बात है, मिनिमम बैलेंस का जो आप बात कर रहे हो, वो उसके अंदर में रिजर्व बैंक ने सभी बैंकों के ऊपर में छोड़ा है कि वो किस प्रकार का मिनिमम बैलेंस वो रखना चाहते हैं। तो अब किसी बैंक ने 10,000 रखा है, किसी ने 2,000, कईयों ने माफ किया हुआ है, लेकिन ये रेगुलेटरी डोमेन में नहीं है।